નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ભૂકી છારો રોગના કારણે ખેડૂત ચિંતિત. રાઈ, જીરું, ધાણા અને વરિયાળીનું વાવેતર કરનાર ખેડૂતોની ચિંતા વધી. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ પાકના ઓછા ભાવ મળતા ખેડૂતો નિરાશ. લસણ અને કપાસનો પાક લઈને આવતા ખેડૂતોને સારા ભાવ મળ્યા. વડોદરાથી ઉપડતી ખાસ ટ્રેનો આગામી 3 દિવસ થશે રદ. બ્લોકને કારણે 28 જાન્યુઆરી 2024ના રોજ કેટલીક ટ્રેનો પ્રભાવિત. વિશ્વનું સૌથી મોટું બેલુગા એરક્રાફ્ટ 5 વખત લેન્ડ થયું. યુએઈના 6 ફાઇટર એક સાથે રનવે પર ઉતર્યાની અદ્ભુત નજારો સર્જાયો. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે કરાઈ આગાહી. અમદાવાદમાં ઠંડી યથાવત રહેશે. સમાચારોની શરૂઆત કરીએ તો પશ્ચિમ રેલવેના વડોદરા મંડળના વડોદરા ઘેરતપુર સેક્શનના બાજવા સ્ટેશનની લાઇન નંબર 1, 2 અને 3ને કરચિયા યાર્ડથી સીધી કનેક્ટિવિટી આપવાના સંબંધમાં એન્જિનિયરિંગ કામ માટે પ્રસ્તાવિત બ્લોકને કારણે 28મીએ કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે. ટ્રેનોમાં Vadodara Ahmedabad MEMU special, Ahmedabad Anand MEMU special, Ahmedabad Vadodara intercity express, Vadodara Ahmedabad intercity express, ગાંધીનગરથી Anand MEMU special, Ahmedabad Vadodara MEMU special, Anand Ahmedabad MEMU special રદ રહેશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિદ્યાર્થીઓ, વાલીઓ તથા શિક્ષકો સાથે આગામી પરીક્ષા આવનારી હોય તારીખ 29 જાન્યુઆરીના રોજ સવારે 11 વાગે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત સંવાદ કરવાના છે. ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સંયુક્ત નિયામકે ગુજરાત રાજ્યના તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને જણાવ્યું છે કે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું પ્રસારણ તારીખ 29 જાન્યુઆરીને સોમવારે સવારે 11 કલાકે થવાનું હોય આ અંગે તમામ શાળાઓને જાણ કરવાની રહેશે. બુલેટ ટ્રેનની કામગીરીને પગલે વડોદરા શહેરના એસટી ડેપોથી નટરાજ સર્કલથી પંડ્યા બ્રિજ તરફનો રસ્તો 27 અને 28 જાન્યુઆરી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી બંધ રહેશે, જેને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જાહેરનામું બહાર પાડ્યું છે અને વૈકલ્પિક રસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
સાબલી મુકામે મંસૂરી પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 12 ટીમોએ ભાગ લીધો હતો. ભારે રસાકસી બાદ ફાઇનલમાં ગરીબ 11 જાદર અને એએનએસ 11 ભિલોડા વચ્ચે રમાઈ હતી, જેમાં જાદરે ટોસ જીતીને પહેલા ફિલ્ડિંગ લીધી હતી, જેમાં ભિલોડાએ પહેલા બેટિંગ કરતા 8 વિકેટે 121 રન કર્યા હતા અને જાદરને 122 રન જીતવાના આપ્યા હતા, જેમાં જાદરે બીજી બેટિંગ કરતા 113 રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું, જેથી ફાઇનલમાં ભિલોડા 11 8 રનથી વિજેતા થયું હતું. ફાઇનલમાં man of the match Shoaib Mansuri Bhetaliwada અને man of the series Imran Mansuri વલસાડવાળા બન્યા હતા. તો સાબલી મુકામે યોજાયેલ મંસૂરી પ્રીમિયર લીગનું સમાપન થયું. આ એમપીએલ યોજાવા બદલ સાબલીના આયોજક હમીદભાઈ મંસૂરી, પરવેજ મંસૂરી, અખિલ મંસૂરી, અઝહર મંસૂરી, સિકંદર મંસૂરી, આસિફ મંસૂરી બધાનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. સરસ્વતી શારદા પ્રાથમિક શાળામાં 75મો પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસમય ઉજવણી કરવામાં આવી હતી. 26મી જાન્યુઆરી નિમિત્તે બાળકોએ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દીમાં પોતાની કાલીગેલી ભાષામાં વક્તવ્ય આપી પ્રજાસત્તાક પર્વનું મહત્વ સમજાવ્યું. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ તેમજ આઝાદી માટે શહીદ વીરોની વાત કરી આઝાદીનું મહત્વ સમજાવ્યું. ત્યારબાદ પ્રભાત ફેરીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને રસ્તાઓ ભારત માતા કી જયના નાદથી ભૂલકાઓએ ગજવી દીધા હતા. તો આ પર્વની ઉજવણી નિમિત્તે ગ્રામજનો અને વાલીઓએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી શાળા પરિવાર સાથે કાર્યક્રમને સફળ બનાવવા સહકાર આપ્યો હતો. તો શાળાના આચાર્ય પુષ્પાબેન પાંડોરે પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી હતી. બીજી તરફ વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં કોડીનાર પંથકમાં ખેડૂતોનો ઘઉં પાક તૈયાર થવા જઈ રહ્યું છે, ત્યારે જ સુકારાના રોગે ભરડો લેતા ખેડૂતોના મોઢે આવેલું કોળિયો છીનવાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોએ મોંઘા પાડું તેમજ ઘઉંનું બિયારણ, ખાતર, પાણીની વ્યવસ્થા કરીને પાકનું વાવેતર તો કર્યું, પરંતુ પાક તૈયાર થવાની અણીએ જ સુકારાનો રોગ ફેલાતા ખેડૂતોને પડ્યા પર પાટું મારવા જેવું ઘાડ ઘડાતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. વિસનગરથી મહીસાગર જિલ્લામાં છેલ્લા 6 મહિનાથી શરૂ કરાયેલ વિસનગરથી ફતેપુરા બસ જૂની થઈ જતા મુસાફરોને સારી સુવિધા મળી રહે તે માટે વિસનગર એસટી ડેપોમાં કરાયેલ નવીન બસોની ફાળવણી પૈકી એક બસને વિસનગર ફતેપુરા રૂટ પર મૂકવામાં આવી છે. આ બસ વિસનગરથી ઉપડી વિજાપુર, હિંમતનગર, મોડાસા, લુણાવાડા, સંતરામપુર અને ફતેપુરા જશે, જેમાં નવીન બસની પૂજાવિધિ કરી લીલી ઝંડી કરી તેમજ પ્રસ્થાન કરાવવામાં આવી હતી. પશ્ચિમ ભારતનું સૌથી વ્યસ્ત રહેતું એરપોર્ટ એવું અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ વિકાસના માર્ગ પર અગ્રેસર છે. અમદાવાદ મેટ્રો સિટી હોવાથી વ્યાપાર ક્ષેત્રે પણ ઘણું મહત્વનું શહેર છે. આથી અમદાવાદનું એરપોર્ટ પણ સૌથી વધુ વ્યસ્ત રહે છે. એમાં પણ ગુજરાતીઓ ફરવાના શોખીન હોવાના કારણે અમદાવાદ એરપોર્ટ દેશ વિદેશમાં ડાયરેક્ટ ફ્લાઇટ સહેલાઈથી મળી રહે છે.
બીજી તરફ વાત કરીએ તો રાઈ, જીરું, વરિયાળી તેમજ ધાણા જેવા અગત્યના શિયાળુ પાકમાં ભૂકી છારો રોગના નિયંત્રણ માટે લેવાના પગલાં બાબતે ખેડૂતોને માહિતગાર કરવા જિલ્લા ખેતીવાડી વિભાગ બનાસકાંઠા દ્વારા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. ભૂકી છારો રોગ પાકની પાછલી અવસ્થામાં જ્યારે ઠંડીનું પ્રમાણ ઘટે છે ત્યારે જોવા મળે છે. રોગની શરૂઆતમાં છોડના પાન પર ફૂગની વૃદ્ધિના સફેદ ડાઘા જોવા મળે છે, જે ધીમે ધીમે છોડના દરેક ભાગ જેવા કે ડાળી, થડ તેમજ શીંગો પર જોવા મળે છે અને આખો છોડ સફેદ છારીના રૂપમાં છવાઈ જાય છે. રાજ્યમાં છેલ્લા થોડાક દિવસથી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યારે હવે ફરીથી તાપમાન વધવાની આગાહી દર્શાવવામાં આવી હતી. તો હવામાન વિભાગ દ્વારા 5 દિવસ માટે આગાહી કરવામાં આવી છે. આ સાથે અમદાવાદમાં આવતીકાલે પણ ઠંડી યથાવત રહેશે. આ સાથે અમદાવાદનું લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી અને ગાંધીનગરમાં 10.5 ડિગ્રી નોંધાયું હતું. બીજી તરફ વાત કરીએ તો માર્કેટ યાર્ડમાં ડુંગળી ઉઘાડતા ખેડૂતોની હાલત બેહાલ જોવા મળી રહી છે. યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી ડુંગળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો નથી, જેના કારણે ડુંગળી પકવતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. તેમજ યાર્ડમાં જંગી માત્રામાં ડુંગળી લઈને આવેલા ખેડૂતોને નિરાશા સાથે ઘરે પરત ફરવાનો વારો આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે યાર્ડમાં લસણ અને કપાસનો પાક લઈને આવતા ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. 28 જાન્યુઆરી 2024ના રોજ બાજવા સ્ટેશન પર એન્જિનિયરિંગ કામ માટે પ્રસ્તાવિત બ્લોકને કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે. પશ્ચિમ રેલવેના વડોદરા મંડળના વડોદરા ઘેરતપુર સેક્શનના બાજવા સ્ટેશનની લાઇન નંબર 1, 2 અને 3ને કરચિયા યાર્ડથી સીધી કનેક્ટિવિટી આપવાના સંબંધમાં એન્જિનિયરિંગ કામ માટે પ્રસ્તાવિત બ્લોકને કારણે 28 જાન્યુઆરી 2024ના રોજ કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે અને રદ કરવામાં આવશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.